કે કહ્યું, આપણા ભગવાન હિરણ્યકશ્યપ છે. પ્રહલાદે કહ્યું, નહીં, આપણા ભગવાન નારાયણ છે. એક રાત્રિ વ્યતીત થઈ, પ્રાતકાલ થયો. પ્રહલાદજી પાઠશાળામાં ગયા છે મહારાજ, અને પાઠશાળામાં જઈ દરેક બાળકોને કહ્યું છે, કૌમારાચરે પ્રાજ્ઞો ધર્મણમ ભાગવત નિહ.
દુર્લભમ માનુષમ જન્મ તદપ્ય ધ્રુવમર્થદમ.
બાળકો, મનુષ્ય જન્મ વારંવાર મળતો નથી, મને ભગવત સ્મરણથી જ જીવનું કલ્યાણ થાય છે. અને પ્રહલાદજીએ દરેક બાળકને ભક્તિનો રંગ લગાડ્યો છે. નારાયણ નારાયણની ધૂનનો પ્રારંભ કર્યો મહારાજ. અને એમ કરતા કરતા દરેક બાળકોને ભક્તિનો રંગ લાગ્યો. સાંજનો સમય થયો. હિરણ્યકશ્યપ મનમાં વિચાર કર્યો, ઓલો આયો કેમ? સેવકોને મોકલ્યા અને જ્યાં પ્રધાન પ્રહલાદજીને પકડવા જાય, ભક્તિ મહારાણીએ વિદાય લઈ લીધી, લઈને આવ્યા. મહારાજે આજ્ઞા કરી, પર્વત પરથી ફેંકી દો, કડૈયામાં મારો, કેદમાં પૂરી દો. પણ કહ્યું, ભાઈ, જાકે રાખે સાઈયા માર શકે ના કોઈ, જાકે રાખે સાઈયા બાલ ન બાંકો હોય. અને હળવે રહીને કહ્યું, પ્રહલાદ બેટા, આ સ્તંભમાં તારો ભગવાન છે? પ્રહલાદે કહ્યું, પિતા, મારો ભગવાન ક્યાં નથી? જલે વિષ્ણુ, સ્થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વત્ર મંડલે.
જ્વાલામાલકુલે વિષ્ણુ સર્વ વિષ્ણુમયં જગત.
આ સ્તંભમાં તારો ભગવાન છે? હા પિતા, મારા સ્તંભમાં મારો ભગવાન છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ શ્રવણમ પાદ સેવનમ.
અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ.
સેવકોને આજ્ઞા કરી, મહારાજ, સ્તંભ લાલ ચોર કરો આજ. અને સ્તંભ લાલ ચોર કર્યો ને, બેટા પ્રહલાદ, આ સ્તંભમાં તારો ભગવાન હોય તો સ્પર્શ કર. અને જ્યાં પ્રહલાદજી ક્ષણ માટે સ્તંભના નિકટમાં જોવા મળ્યા મહારાજ, અને લાલ ચોર સ્તંભ જોઈ જોઈને પ્રહલાદજી ચિંતિત થયા. પણ સ્તંભ પર કીડીની હાર ચાલતા જોઈને મનમાં વિચાર કર્યો, માનો ના માનો, જો સ્તંભ પર કીડીની હાર ચાલતા હોય તો મારો હરિ અહીં બિરાજમાન હોય સાહેબ. અને ભગવદ અનુગ્રહ થયો અને પ્રહલાદજી સ્તંભના નિકટમાં આયા મહારાજ, અને કહ્યું ને, વૈશાખ
વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ રવિ હોત અસ્ત સંધ્યા હિ કાલ હૈ સ્તંભ મહિપ પરિયોદરા. હે સુનિયત યત નભત નભત તમ હરિસન વિકટ મુકુટ ભગવત ભજનમ સુરપત પત મહત રહત રત સમરત સત રથવત ગમ તમ સજનમ. ધૃત લખત જગત જગપત મુરદારણ સુરત પુકારત શ્રવણ સુણે ભટગટ અસુરાણ પ્રકટ ઘટ ભંજન વિકટ રૂપ નરસિંહ બણે.
પલંગ ભૂમ મેં પકડ લિયો પ્રભુ, પલંગ ભૂમ મેં
લિયો જી, પલંગપુર મેં પકડ લિયો.
ગુરુ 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 અવાજ આવ્યો મહારાજ. અને આવતાની સાથે
ધરડ ધરડ થંભ ફાટત ધર ધર ફરડ ફોર ફર હર પનમ ડર ડર મુખ બકર ભયંકર જરર તેજ જરર ગણ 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 ખાંચી અટ હડડ ગણે ભટકટીય સુરાણ પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસિંહ બને, વિકટ રૂપ નરસિંહ બને, વિકટ રૂપ નરસિંહ બન્યો.
વિકટ રૂપ નરસિંહ ભયો, વિકટ રૂપ નરસિંહ. હર હરિલાલ
લાલ કી જય.
આવ આવ કરી દૈત્યને પકડ્યો. બોલ, રાત છે કે દિવસ? બોલ, ઘરમાં છું કે બહાર? બોલ, અસ્ત્ર છે કે શસ્ત્ર? પ્રભુ, વસ્ત્ર નથી ને શસ્ત્ર નથી, તમારા સુકાઈ ગયેલા નખ છે. અને બંને હાથના સુકાયેલા નખ ભગવાને દૈત્યના ઉદરમાં આવ કરીને ઉતારી દીધા. દૈત્યના ઉદરમાંથી ભગવાને આંતરડા કાઢ્યા છે. ભગવાને પુષ્પનો હાર પહેર્યો નથી, આંતરડાનો હાર પહેર્યો છે. ભગવાનના નેત્રમાંથી લોહી, ભગવાનના નેત્રમાંથી અશ્રુ પડતા નથી, ભગવાનના નેત્રમાંથી લોહીના બુંદ પડે છે. આવ આવ કરી દૈત્યને પકડ્યો. ભગવાનને ભયંકર ક્રોધ આવ્યો મહારાજ. કેમ એ કરીને ભગવાનનો ક્રોધ શાંત રહેતો નથી મહારાજ.